ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ તો કરતા હોય, પરંતુ જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્ત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્ત્વ તો હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું સારું, સાચું અને યોગ્ય માર્ગદર્શન પણ અમે આપતા જ હોય. જે કંઈ તહેવાર હોય તેનું પૂરેપૂરી માહિતી આપના સુધી સારી અને સાચી પહોંચે તે જ અમારી મહેનત હોય. તો મિત્રો, જ્યારે આ ભાદરવો મહિનો ચાલુ હતો ત્યારે પિતૃઓ વિશેની બધી માહિતી રજૂ કરી. તો હવે જે આવી રહ્યા છે કે જેમાં નવદુર્ગા માતાજીના નવલા નોરતા તરીકે આપણે ઓળખીએ અને દરેક હિન્દુ અને હિન્દુ ભાઈઓ અને બહેનોનો જેનો મનગમતો ઉત્સવ કહેવામાં આવે, મનગમતો તહેવાર કહેવામાં આવે, તેવો તહેવાર એટલે કે મા નવદુર્ગા માતાજીના નવલા નોરતા, તેના વિશેની માહિતી આજથી મિત્રો આપણે રજૂ કરવાના છે આપણી ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં તો એ વાત કરીએ કે navdurga mataji એટલે કે જેના નવે નવ સ્વરૂપ અલગ અલગ છે અને નવે નવ દિવસ જે અલગ અલગ સ્વરૂપનું પૂજન થતું હોય. ઘણા વ્યક્તિઓ નવદુર્ગા માતાજીને એક જ માનતા હોય, પરંતુ નવદુર્ગા માતાજીના જે નવ સ્વરૂપ કે જે ચંડીપાઠ કે જેને દુર્ગા સપ્તશતી કહેવામાં આવ્યા, તે દુર્ગા સપ્તશતીની અંદર નવે નવ સ્વરૂપનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. એ નવે નવ સ્વરૂપ વિશેનો મંત્ર પણ દુર્ગા સપ્તશતીમાં મિત્રો એવો બતાવવામાં આવ્યો કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયનેતિ સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરી શાસ્ત્રકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાની એ તાની નામાની બ્રહ્મણ એવ મહાત્મન. એટલે કે આ નવે નવ દિવસ અલગ અલગ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. જે નોરતું જે માતાજીનું હોય તેના નામનું સ્મરણ કરવાથી પણ મા નવદુર્ગા માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માતાજીના પહેલા સ્વરૂપની. તો પહેલા સ્વરૂપમાં જે મંત્રની અંદર બોલે કે પ્રથમમ શૈલપુત્રી ચ, એટલે કે માતાજીનું પહેલું સ્વરૂપ કે જેનું નામ મા શૈલપુત્રી માતાજી તરીકે પ્રખ્યાત છે, તેવા માતાજીને નોરતામાં પહેલું સ્થાન આપવામાં આવ્યું. પહેલા દિવસે એટલે કે નવરાત્રિના પ્રારંભમાં પહેલા નોરતે મા નવદુર્ગા માતાજીના શૈલપુત્રી રૂપે એનું પૂજન કરવું જોઈએ અને માતાજી શૈલપુત્રીના નામથી એના દર્શન પણ કરવા જોઈએ. માતાજીના એક હાથમાં ત્રિશૂલ અને એક હાથમાં કમર ધારણ કરેલા માતાજી શૈલપુત્રી વૃષભ વાહન ઉપર બિરાજમાન હોય તેના આપણે દર્શન કરવા જોઈએ અને પહેલા નોરતાના દિવસે મા શૈલપુત્રી માતાજીના નામનું સ્મરણ કરવું જોઈએ.
આમ તો મિત્રો, શૈલપુત્રી માતાજીના ઇતિહાસ વિશે વાત કરીએ તો તેના પૂર્વજન્મમાં તેનું નામ સતી હતું અને તે દક્ષ પ્રજાપતિના પુત્રી હતા. જ્યારે દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવજીનું અપમાન કરવા માટે હરિદ્વારની બાજુમાં કનખલ નામના ક્ષેત્રમાં યજ્ઞનું આયોજન કર્યું, ત્યારે સતીએ શિવજીને પૂછ્યું કે યજ્ઞમાં જવાનું, ત્યારે શિવજીએ ના પાડી. છતાં પણ સતી જ્યારે યજ્ઞમાં ગયા તો તેને કોઈ પણ પ્રકારનો આવભાવ ના મળ્યો, કોઈ પણ પ્રકારનું માન સન્માન ના મળ્યું. એની હારોહાર જ્યારે સતીએ જોયું કે પોતાના પતિ એટલે કે શિવજીનું સ્થાપન પણ યજ્ઞની અંદર ના હતું, ત્યારે સતી ક્રોધે ભરાઈ અને પોતાના શરીરની અંદર યોગાગ્નિ નામના અગ્નિથી પોતાના શરીરને ત્યાં બાળવા માંડ્યા અને સતીનો તે દેહ ત્યાં બળી ગયો. મિત્રો, હરિદ્વારની બાજુમાં કનખલમાં કે જ્યાં સતીનો દેહ બળી ગયો, તે જ સતીનો બીજો જન્મ એટલે કે મા શૈલપુત્રી રૂપે શૈલરાજ હિમાલયના પુત્રી તરીકે તે જન્મા અને તેનું નામ શૈલપુત્રી કહેવામાં આવ્યું. બીજા જન્મમાં તે પણ ભગવાન શિવજીના જ પત્ની થયા અને શિવજી સાથે તેના લગ્ન થયા. અને મિત્રો, આમ શૈલપુત્રીના બીજા નામની વાત કરીએ તો શૈલપુત્રીના બીજા નામમાં મા પાર્વતી અને હેમાવંતી નામના માતાજી તરીકે પણ પૂજાય છે. તે જ શૈલપુત્રીનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. મિત્રો, આ રીતે પહેલા નોરતે શૈલપુત્રી માતાજીનું નામ લેવાથી અને તેનું સ્મરણ કરવાથી, તેના પૂજાપાઠ કરવાથી અને તેના જપ કરવાથી અનેક ગણા ફલની પ્રાપ્તિ થાય. મિત્રો, આ navdurga mataji એટલે ઘણા વ્યક્તિઓ એવું માનતા હોય કે નવે નવદુર્ગા એટલે એક જ હોય, પરંતુ નવદુર્ગા માતાજીના નવે નવ સ્વરૂપ અલગ અલગ છે. તે અલગ અલગ સ્વરૂપના નામની હંમેશા માટે અમે આપની પાસે માહિતી રજૂ કરતા આવશું. જે જે નોરતું આવતું જાય તેનું કયું સ્વરૂપ છે, તેનું શું વાહન છે અને તેના જપ કરવાથી શું પુણ્યની પ્રાપ્તિ થાય તેની માહિતી હંમેશા આપની પાસે અમે રજૂ કરતા રહીશું. મિત્રો, આ રીતે નવદુર્ગા માતાજીના જે નવ સ્વરૂપ વિશેની વાત કરી તે નવે નવ સ્વરૂપના ફરીથી નામ લઈએ મિત્રો, તો પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરી શાસ્તકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાની એતાની નામાની બ્રહ્મણ એવ મહાત્મન. એટલે કે આ નવે નવ સ્વરૂપનું નામ માત્ર લેવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આ નવદુર્ગાના નવરાત્રિ નોરતામાં, નવલા નોરતામાં પહેલે દિવસે માં શૈલપુત્રી માતાજીના નામનું સ્મરણ કરવું અને તેનું સ્મરણ કરવાથી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય, આપણા ઘરમાં મા લક્ષ્મીજીની કૃપા બને. એની હારોહારમાં નવદુર્ગા માતાજીની હારોહાર આપણા કુળદેવીના માતાજીના પણ આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર હંમેશા માટે રહે. તેના માટે મા શૈલપુત્રી માતાજીના નામનું સ્મરણ કરવું જોઈએ. મિત્રો, આવતીકાલે જ્યારે બીજું નોરતું હોય ત્યારે બીજા નોરતે કે જે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી, એટલે કે બ્રહ્મચારિણી માતાજી વિશેની વાત આવતીકાલે આપણે કરશું મિત્રો આપણા વિડીયામાં. અને આ નવરાત્રિ દરમિયાન નવે નવ સ્વરૂપ વિશેની માહિતી તો મેળવશું, એની હારોહાર તેના પૂજા પાઠ, જપ અને તેના વાહન વિશેની પણ માહિતી આ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવશે. અમે આપની પાસે જે કંઈ માહિતી રજૂ કરીએ તે પૂરી, સાચી, સારી અને સરળ રીતે આપને સમજાય તે જ અમારી મહેનત હોય. મિત્રો, અમારી આ મહેનતમાં તમે પણ સહભાગી થવા માટે, હિન્દુ ધર્મ પ્રચારના કાર્યમાં તમે સહભાગી થવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. જે કંઈ માહિતી આપને આપીએ તે પૂરેપૂરી આપને ઉપયોગી બને તેવી જ અમારી મહેનત હશે. એટલે મિત્રો, અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.